ઘનશ્યામભાઈ, ગામ કઢિયા વીરપુર, તાલુકો ધારી. આ દવા તમે છાંટેલી બે વાર, કેવું રિઝલ્ટ લઈ? આ એટલા માણસો બેઠા, કરો તો વીડિયો. હમ
પછી બીજી પ્રોડક્ટ આપણે જે વાપરતા હોઈએ એમ.
આ છાંટેલી, બરોબર નહીં? આ આટલા માણસો નાગરિક જો રિઝલ્ટ આવ્યું, જો તમે કહો એટલે તમારા ગામના માણસો આને અપનાવવાના.
રિઝલ્ટ બહુ સારું. આમાં ગોગડ મારે હસોડીનો જ છે, આપણે વાડીને છાંટ્યું હતું.
હા, ગોગડ નહોતી થઈ ને, બરાબર છે. આ પરાણે દીધું હતું ને, આમાં ત્રણ વર્ષથી આમ પરાણે દે છે, પણ જેને દે છે ને એ બીજી વાર લઈ જાય છે.
આણે પરાણે મને દીધું હતું.
મેં કીધું આ અમારા ઘા કાઢતા લઈ જાય, આ પરાણે દે. આપણે અહીંયા વીરપુરની અંદર જ જોયું, ખેડૂતે પોતાની રીતના આ ખેડૂત મિટિંગમાં એમ કીધું કે આ દવાનો છંટકાવ મેં કર્યો હતો, કેડીએમ ક્રોપકેરનું માહી, ગોગડ નહોતી થઈ, પરાણે દીધું હતું, પણ બે છંટકાવથી ખૂબ સારું રિઝલ્ટ આવ્યું અને ઉત્પાદન સારું મળ્યું.